આ પાદરા ગામમાં એન્ટ્રી થાય છે. પાદરા ગામ હું બે હજાર એકવીસમાં આવ્યો હતો ત્યારે આ કંઈ હતું નહીં. આ બધી સોસાયટીઓ બધી બે હજાર એકવીસ પછી બની છે. પાછળ ઓછામાં ઓછી આવી એક દોઢ કિલોમીટરથી બધી સોસાયટીઓ ચાલુ છે પાદરામાં. તો આમ આદમી પાર્ટીવાળા બધા, કોંગ્રેસવાળા જે બીજેપીને નથી માનતા એવા લોકો બધા બીજેપીનું ખોદિયા કરે છે. પણ મોદી સરકારે વિકાસ તો બહુ જ કર્યો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને બીજેપીને વોટ આપવાવાળા પણ જે છે એ છે જ. જેને વિકાસ દેખાય છે એ બીજેપીને વોટ આપવાના જ છે. બાકી મારો વોટ તો આજીવન નરેન્દ્ર મોદી સાહેબને, બીજેપી સરકારને. આપણને તો વિકાસ દેખાય છે, બાકી અમુક લોકોને નહીં દેખાય. ચાલો, જય માતાજી.